નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે મિશન બિનસચિવાલય ક્લાર્ક અંતર્ગત આપણે સામાન્ય વિજ્ઞાનને લગતા મહત્ત્વના 70થી 71 પ્રશ્નો જોઈશું. મિત્રો, જો તમે બિનસચિવાલય ક્લાર્કની તૈયારી કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે. ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ બિનસચિવાલય 2019 સામાન્ય વિજ્ઞાનને લગતા મહત્ત્વના પ્રશ્નો. ફર્સ્ટ ક્વેશ્ચન, જીવ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એરિસ્ટોટલને જીવ વિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. સેકન્ડ, સૂક્ષ્મ જીવ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો સૂક્ષ્મ જીવ વિજ્ઞાનના પિતા તરીકે લુઈ પાસ્ચરને ઓળખવામાં આવે છે. થર્ડ ક્વેશ્ચન, આયુર્વેદના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ચરકને આયુર્વેદના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ચોથો ક્વેશ્ચન, તબીબી વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો તબીબી વિજ્ઞાનના પિતા તરીકે હિપોક્રેટસને ઓળખવામાં આવે છે. પાંચમો ક્વેશ્ચન, રસીકરણના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એડવર્ડ જેનરને રસીકરણના પિતા તરીકે ઓળખવામાં આવે છે. છઠ્ઠો ક્વેશ્ચન, ન્યુક્લિયર ભૌતિકશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ન્યુક્લિયર ભૌતિકશાસ્ત્રના જનક તરીકે અર્નેસ્ટ રુથરફોર્ડને ઓળખવામાં આવે છે. સાતમો ક્વેશ્ચન, તો ન્યુક્લિયર રસાયણશાસ્ત્રના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ઓટો હાનને ન્યુક્લિયર રસાયણશાસ્ત્રના જનક તરીકે ઓળખવામાં આવે છે. આઠમો ક્વેશ્ચન, આધુનિક રસાયણ વિજ્ઞાનના જન્મદાતા તરીકે કોણ ઓળખાય છે? આધુનિક રસાયણ વિજ્ઞાનના જન્મદાતા તરીકે લેવાઇસિયર ઓળખાય છે. નવમો ક્વેશ્ચન, હોમિયોપેથીના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો હોમિયોપેથીના જનક તરીકે હાનેમાનને ઓળખવામાં આવે છે. દસમો ક્વેશ્ચન, ઉત્ક્રાંતિવાદના પ્રણેતા તરીકે કોણ ઓળખાય છે? ચાર્લ્સ ડાર્વિન ઉત્ક્રાંતિવાદના પ્રણેતા તરીકે ઓળખાય છે. 11મો ક્વેશ્ચન, ગોળ ક્રાંતિ કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? બટાટા ઉત્પાદન સાથે ગોળ ક્રાંતિ સંકળાયેલ છે. 12મો, પીળી ક્રાંતિ કયા ક્ષેત્ર સાથે સંબંધ ધરાવે છે? તેલેબિયા ઉત્પાદન સાથે પીળી ક્રાંતિ સંકળાયેલ છે. 13મો ક્વેશ્ચન, લાલ ક્રાંતિ કયા ક્ષેત્ર સાથે સંબંધ ધરાવે છે? તો ટામેટા ઉત્પાદન સાથે લાલ ક્રાંતિ સંબંધ ધરાવે છે. 14મો ક્વેશ્ચન, તો રજત ક્રાંતિ કયા ક્ષેત્ર સાથે સંબંધ ધરાવે છે? ઈંડા ઉત્પાદન સાથે રજત ક્રાંતિ સંબંધ ધરાવે છે. 15મો ક્વેશ્ચન, શ્વેત ક્રાંતિ કયા ક્ષેત્ર સાથે સંબંધ ધરાવે છે? દૂધ ઉત્પાદન સાથે શ્વેત ક્રાંતિ સંબંધ ધરાવે છે. 16મો ક્વેશ્ચન, એલ્ટીમીટરનો ઉપયોગ શું છે? ઉડતા વિમાનની ઊંચાઈ માપવા માટે એલ્ટીમીટરનો ઉપયોગ થાય છે. 17મો, એરોમીટરનો ઉપયોગ શું છે? વાયુનું વજન અને ઘનતા માપવા માટે એરોમીટરનો ઉપયોગ થાય છે. 18મો ક્વેશ્ચન, એમીટરનો ઉપયોગ શું છે? તો વિદ્યુત પ્રવાહની તીવ્રતા માપવા માટે એમીટરનો ઉપયોગ થાય છે. 19મો ક્વેશ્ચન, ઓડિયોમીટરનો ઉપયોગ શું છે? ધ્વનિની તીવ્રતા માપે છે. 20મો, બેરોમીટરનો ઉપયોગ શું છે? તો હવાનું દબાણ માપવા માટે ઉપયોગી છે. 21મો ક્વેશ્ચન, સાપેક્ષવાદનો સિદ્ધાંત શોધનાર કોણ છે? સાપેક્ષવાદનો સિદ્ધાંત શોધનાર આલ્બર્ટ આઇન્સ્ટાઈન છે. 22મો ક્વેશ્ચન, ગતિના નિયમોના શોધક કોણ છે? ન્યૂટન. 23, પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે જેના શોધક કોણ છે? કોપરનિકસ, જે પોલેન્ડના હતા. 24, આલ્ફા બીટા કિરણોના શોધક કોણ છે? અર્નેસ્ટ રુથરફોર્ડ ન્યૂઝીલેન્ડના હતા. 25મો ક્વેશ્ચન, પરમાણુના શોધક કોણ છે? જ્હોન ડાલ્ટન. 26, કૃત્રિમ રેસા કઈ રીતે બનાવવામાં આવે છે? તો કુદરતી રેસા ઉપર રાસાયણિક પ્રક્રિયા કરીને કૃત્રિમ રેસા બનાવવામાં આવે છે. 27, સામાન્ય રીતે 5 ફૂટ કરતાં ઓછી ઊંચાઈ ધરાવતી વનસ્પતિને શું કહે છે? છોડ કહેવામાં આવે છે. 28, સામાન્ય રીતે 12થી 15 ફૂટ ઊંચાઈ ધરાવતી વનસ્પતિને શું કહે છે? શ્રુપ કહેવામાં આવે છે. 29, 15 ફૂટથી વધારે ઊંચાઈ ધરાવતી વનસ્પતિને શું કહે છે? વૃક્ષ કહેવામાં આવે છે. 30મો, કોલેરા માટે કયા બેક્ટેરિયા જવાબદાર છે? વિબ્રિયો કોલેરી બેક્ટેરિયા જવાબદાર છે. 31, ટીબી ક્ષય માટે કયા બેક્ટેરિયા જવાબદાર છે? માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ. 32, ટાઇફોઇડ માટે કયા બેક્ટેરિયા જવાબદાર છે? સાલ્મોનેલા ટાઇફી જે બેક્ટેરિયા જવાબદાર છે. 33, લેપ્રેસી રક્તપિત્ત માટે કયા બેક્ટેરિયા જવાબદાર છે? માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી જવાબદાર છે. 34, એડ્સ માટે કયો વાયરસ જવાબદાર છે? HIV. 35, polio માટે કયો વાયરસ જવાબદાર છે? પોલીમેટિક્સ. 36, ડેન્ગ્યુ માટે કયો વાયરસ જવાબદાર છે? અર્બો વાયરસ. 37, હડકવા માટે કયો વાયરસ જવાબદાર છે? રેબડો વાયરસ. 38, શીતળા માટે કયો વાયરસ જવાબદાર છે? વેરોસિલા. અછબડા માટે કયો વાયરસ જવાબદાર છે? વેરોલિયા. શરદી માટે કયો વાયરસ જવાબદાર છે? મિક્સો વાયરસ.
41મો, સ્વાઇન ફ્લૂ માટે કયો વાયરસ જવાબદાર છે? H1N1. 42, શીતળાની રસી શોધનાર કોણ છે? Edward Jenner. 43, rota વાયરસની રસી શોધનાર કોણ છે? પૌલ ઓફિટ. 44, હડકવાની રસી શોધનાર કોણ છે? લુઈ પાસ્વર. 45, કમળાની રસી શોધનાર કોણ છે? મેક્સ થેલર. 46, આયોડિનની ઉણપથી કયો રોગ થાય છે? ગોઈટર. 47, આયર્નની ઉણપથી કયો રોગ થાય છે? એનિમિયા. 48, માણસનું વૈજ્ઞાનિક નામ શું છે? હોમોસેપિયન્સ લિન, જે માણસનું વૈજ્ઞાનિક નામ છે. 49, દેડકાનું વૈજ્ઞાનિક નામ શું છે? રાના જીનસ. 50, કેરીનું વૈજ્ઞાનિક નામ શું છે? મેગ્નીફેરા ઇન્ડિકા. 51, કોષ અધ્યયનના વિજ્ઞાનને શું કહે છે? સાયટોલોજી. 52 નંબરનો ક્વેશ્ચન, સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે સૌપ્રથમ કોષ જોયો હતો? રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે. 53, સૌથી સૂક્ષ્મ કોષ કયો છે? માઇક્રોપ્લાઝમ ગેલેસ્પેટિક, જે સૌથી સૂક્ષ્મ કોષ છે. 54, સૌથી મોટો કોષ કયો? શાહમૃગનું ઈંડું. તો સૌથી મોટો કોષ કયો છે? શાહમૃગનું ઈંડું. 55 નંબરનો ક્વેશ્ચન, માનવ શરીરનો સૌથી મોટો કોષ કયો છે? ચેતાકોષ. 56 નંબરનો ક્વેશ્ચન, માનવ શરીરનો સૌથી નાનો કોષ કયો છે? RBC, red blood cell. Next question, પુરુષમાં 23મી રંગસૂત્રની જોડ શું હોય છે? XY. જ્યારે સ્ત્રીમાં 23મી રંગસૂત્રની જોડ શું હોય છે? XX. 59, કઈ ખામીમાં માણસમાં 47 રંગસૂત્રો હોય છે? Down syndrome. 60, ડીએનએના બેવડા કુંતલાકાર બંધારણની શોધ કયા વૈજ્ઞાનિકે કરી? વોટસન અને ક્રિક નામના વૈજ્ઞાનિકે. 61, આરએનએની શોધ કયા વૈજ્ઞાનિકે કરી? વોટસન અને આર્થર. 62, પ્રયોગશાળામાં કૃત્રિમ ડીએનએ બનાવવા બદલ કયા વૈજ્ઞાનિકને નોબલ પ્રાઇઝ મળ્યું છે? ડૉક્ટર હરગોવિંદ ખુરાના. 63 નંબરનો ક્વેશ્ચન, કોષમાં કોષ કેન્દ્રની શોધ કયા વૈજ્ઞાનિકે કરી? રોબર્ટ બ્રાઉન 1831માં. 64, ચિમ્પાન્જીમાં કેટલા જોડ રંગસૂત્રો આવેલા હોય છે? 24 જોડ.
65, વાંદરામાં કેટલા જોડ રંગસૂત્રો આવેલા હોય છે? 21 જોડ. 66, ઘોડામાં કેટલા જોડ રંગસૂત્રો આવેલા હોય છે? 32 જોડ. 67, અમીબામાં કેટલા જોડ રંગસૂત્રો આવેલા હોય છે? 125 જોડ. 68, વનસ્પતિ કોષમાં કોષ દિવાલ શેની બનેલી હોય છે? સેલ્યુલોઝ. 69, લોહીની પીએચ કેટલી હોય છે? 7.4. તો પીએચનું પૂરું નામ આપો. પીએચનું પૂરું નામ થાય potential of hydrogen. Potential of hydrogen જે પીએચનું પૂરું નામ થાય છે. તો મિત્રો, આ હતા આપણા આજના સામાન્ય વિજ્ઞાનને લગતા બિનસચિવાલય પરીક્ષા માટે પ્રશ્નો. કાલે બીજો વિડીયો મૂકીશું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો પોતાના મિત્રો જોડે અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.